જય માતાજી મિત્રો, ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મનો ઉધર્મ થઈ જાય છે ત્યારે દુષ્ટના વિનાશ માટે હું વિવિધ યુગમાં ઉત્પન્ન થઉં છું. ધર્મ ગ્રંથોના આધાર પર ભગવાન વિષ્ણુએ 10 અવતાર લીધા હતા. પહેલા 3 અવતાર સતયુગમાં, 4 અવતાર ત્રેતાયુગમાં, 2 અવતાર દ્વાપર યુગમાં અને હવે અંતિમ અવતાર કલ્કી, જે આ કળયુગમાં અવતરિત થશે. ભગવાન વિષ્ણુએ વિશ્વ કલ્યાણ તથા ધર્મની રક્ષા કરવાનારા ઉદ્દેશથી ધરતી પર કેટલાક અવતાર લીધા છે. એમાંથી એમનો આ વામન અવતાર તેમનો પાંચમો અવતાર હતો. આમ તો ભગવાન વિષ્ણુએ કુલ 24 અવતાર લીધા, પરંતુ સનાતન ધર્મમાં આ 10 અવતારોને જ મુખ્ય માનવામાં આવે છે. વિષ્ણુના આ 10 અવતારમાંથી ફક્ત શ્રી કૃષ્ણ અને ભગવાન રામના વિષય પર જ લોકો પૂર્ણ રીતે જાણે છે, પરંતુ બાકી અવતારો વિશે એટલું નથી જાણતા. તો આપણે આજના આ વિડીયોમાં ભગવાન વિષ્ણુના પાંચમા અવતાર વામન અવતાર વિશે વિસ્તારથી જાણીશું, કેમ કે એમનો આપણા ધર્મ પર ખૂબ જ અધિક પ્રભાવ છે. વામન અવતાર ભગવાન વિષ્ણુનો પાંચમો અવતાર હતો, જેને બટુક અવતાર, વામનદેવ, ત્રિવિક્રમ, ઉપેન્દ્ર, બલિબંધ વગેરે જેવા નામોથી જાણવામાં આવે છે. આ અવતારનો મુખ્ય ઉદ્દેશ છે કે બલિરાજાનું માન ભંગ કરવું તથા દેવરાજ ઇન્દ્રને ફરીથી સ્વર્ગલોકનું રાજ્ય પાછું સોંપવાનું હતું. આ અવતાર ભગવાન વિષ્ણુનો પૂર્ણ માનવ રૂપે અવતાર હતો. આના પહેલા એમણે જે પણ 4 પૂર્ણ અવતાર લીધા હતા એ જીવજંતુના રૂપમાં હતા. પૌરાણિક માન્યતાઓ અનુસાર ભાદરવા માસના શુક્લ પક્ષની બારસ તિથિના દિવસે, એટલે કે બારસ તિથિના દિવસે ભગવાન વિષ્ણુના પાંચમા અવતાર વામનદેવ એ જન્મ લીધો હતો. તેથી આ દિવસે વામન દ્વારશીરા રૂપમાં ઉજવવામાં આવે છે. હવે તેમને જણાવી દઈએ કે રાજા બલિ કોણ હતો. રાજા બલિ ભક્ત પ્રહલાદનો પુત્ર હતો તથા વિરોસનનો પુત્ર હતો અને એ દૈત્યોના રાજા હતા, જેને તેના પરાક્રમથી ત્રણેય લોક ઉપર પરાધીન પદ કરી લીધા હતા અને તેનામાં તેના દાદા સમાન દાનવીરતા ગુણ હતા, પરંતુ અસુરો હોવાથી કારણે તેનામાં અહંકાર પણ હતો. તેને તેના ગુરુ શુક્રાચાર્યના સહાયતાથી યજ્ઞનું આયોજન કર્યું હતું. સોમું યજ્ઞ પૂર્ણ થતાં જ એ હંમેશાની માટે ઇન્દ્રદેવના આસન પર બિરાજમાન થઈ જાત. જ્યારે એને 99 યજ્ઞ પૂર્ણ કરી લીધા હતા ત્યારે દેવરાજ ઇન્દ્ર બધા જ દેવતાઓની સાથે ભગવાન વિષ્ણુની સહાયતા માંગવા માટે તેમના પરમધામ વૈકુંઠમાં ગયા. ત્યાં જઈને દેવરાજ ઇન્દ્રએ તેમની સમસ્યા બતાવી તથા એ પણ કહ્યું કે જો એ સોમયજ્ઞ પૂરો કરી લેશે તો તેનો અંત કરવો અસંભવ થઈ જશે. તેથી ધર્મ હેતુ તમારા આ ધરતી પર અવતાર લેવો અતિ આવશ્યક છે. ભગવાન વિષ્ણુએ પણ એ સ્થિતિને ગંભીરતાથી સમજી અને પૃથ્વી ઉપર અવતાર લેવાનો નિશ્ચય કર્યો. ત્યારે રાજા બલિ તેમના ગુરુ શુક્રાચાર્ય સાથે સોમયજ્ઞનું આયોજન કરવા જઈ રહ્યો હતો અને ત્યાં જ ભગવાન વિષ્ણુ એક નાના નાના કદવાળા બ્રાહ્મણના અવતારમાં આવી ગયા અને દાન માંગવાની ઈચ્છા પ્રગટ કરી. કેમ કે રાજા બલિ તેને દાનવીરતા માટે પ્રસિદ્ધ હતો. તેથી એણે યજ્ઞ શરૂ કરવાના પહેલા જ એ બટુક બ્રાહ્મણને દાન આપવાનો નિશ્ચય કર્યો. એ જ પ્રયોજનથી તેના આશ્રમમાં દ્વાર ઉપર આવેલા એક બટુક બ્રાહ્મણને ભેટ કરી ભગવાન વિષ્ણુ વામન અવતારે તેનાથી કંઈક માંગવા પહેલા સંકલ્પ લેવાનું કહ્યું અને કહ્યું કે જે પણ માંગીશ તે તમારે આપવું જ પડશે. રાજા બલીને તેના ધન, સંપત્તિ તથા શ્રેય પર અહંકાર હતો તથા આ જ શ્રેયમાં તેણે નિર્ણય લીધો. નિર્ણય લીધા પછી તેના ગુરુ શુક્રાચાર્ય ત્યાં આવી ગયા અને એમને વામન અવતારમાં ભગવાન વિષ્ણુને ઓળખી લીધા. એમને તેના શિષ્ય બલિને ચેતવણી આપી કે એ સંકલ્પ ના લે અને યજ્ઞની શરૂઆત કર. પરંતુ રાજા બલિ એના અહંકારમાં સક્ષુર હતો તથા તેની દાનવીરતાની પાછળ હટે એમ ન હતો. એને તેના ગુરુને કહ્યું કે તેના દ્વાર ઉપર આવેલા કોઈ પણ બ્રાહ્મણને ખાલી હાથે નહીં મોકલતો, અને જો ત્રણેય લોકના સ્વામી ભગવાન વિષ્ણુ તેના દ્વાર ઉપર એક વામન રૂપમાં આવ્યા હોય તો એને કેવી રીતે ના પાડી શકે? આટલું કહીને રાજા બલી એ સંકલ્પ લઈ લીધો કે રાજા બલિના સંકલ્પ લીધા પછી રાજા બલિએ તે બટુક બ્રાહ્મણને તેના માટે કંઈક માંગવાનું કહ્યું. ત્યારે વામનદેવે એના માટે 3 ડગલા જેટલી ધરતી માંગી, જેને રાજા બલિએ સ્વીકાર કરી લીધો. રાજા બલિના સ્વીકાર કરતા જ ભગવાન વિષ્ણુના વામન રૂપે અત્યંત અધિક વિશાળ કરી લીધું તથા સંપૂર્ણ બ્રહ્માંડમાં ફેલાઈ ગયું. વામન અવતારે તેના એક ડગલાથી સંપૂર્ણ પૃથ્વીને માપી લીધી તથા બીજા ડગલાથી સ્વર્ગલોક માપી લીધી. હવે ત્રીજું પગ રાખવા માટે કોઈ જગ્યા શેષ બચી ન હતી, કેમ કે રાજા બલિએ સંપૂર્ણ સંપત્તિ ભૂમિ એ તેમને આપી ચૂક્યા હતા. તેથી એમણે રાજા બલિને કહ્યું કે હવે તું તારું આ વચન કેવી રીતે પૂર્ણ કરીશ? આ સાંભળીને રાજા બલિનો અહંકાર સૂર થઈ ગયો તથા ત્રીજો પગ રાખવા માટે તેમનું માથું આગળ કર્યું. ભગવાન વામનદેવે તેમનો ત્રીજો પગ રાજા બલિના માથા ઉપર રાખીને એનું માન ભંગ કર્યું તથા સિદ્ધ કર્યું કે એમની સામે કોઈ પણ મોટું નથી. એની સાથે જ ભગવાન વામન રાજા બલિથી અત્યંત પ્રસન્ન પણ થયા હતા તથા એમણે ભવિષ્યમાં ઇન્દ્રલોક પ્રદાન કરવા માટેનું વરદાન આપ્યું. એ પછી તેમને રાજા બલિને પાતાળલોકમાં મોકલી દીધા તથા સ્વર્ગલોકનું શાસન ઇન્દ્રદેવને સોંપી તેમના લોક એટલે કે વૈકુંઠ લોક પહોંચી ગયા. વામન અવતારથી આપણને એ શીખ મળે છે કે આપણે સાસા સમય પર જ જાણીએ અજાણે કરેલા પાપો અને શારીરિક પરેશાનીથી મુક્તિ મેળવવા ઈચ્છીએ છીએ તો ઈશ્વરના માર્ગે ચાલવાનો માત્ર એક જ રસ્તો છે. સદક પૂર્ણ અનુસાર ભાદરવા મહિનામાં ભગવાન વિષ્ણુ વામન અવતારની પૂજા કરવી જોઈએ. વામન બારસના દિવસે વામન અવતારની પૂજા અને વ્રત કરવાથી જાણે અજાણે થયેલા પાપો અને શારીરિક પરેશાનીઓથી મુક્તિ મળે છે. આ વ્રત પરિવર્તની એકાદશીના બીજે દિવસે કરવામાં આવે છે. હવે તેમને વામન અવતારની પૂજા વિધિ વિશે પણ જાણીએ. આ દિવસે સવારે વહેલા ઉઠી ભગવાનની સ્થાપના ઉપર ગંગાજળનો છંટકાવ કરી પૂજાની સ્થાપના કરી લેવું. હવે ભગવાન વામનની પૂજા કરવી અને વ્રત કરવાનો સંકલ્પ કરવો. ભગવાન વામનની મૂર્તિ ન હોય તો ભગવાન વિષ્ણુનો અભિષેક કરવો. ભગવાન વિષ્ણુનો અભિષેક શંખમાં ગાયનું દૂધ નાખીને કરવો. પછી નિવેદ ધરાવીને આરતી કરો અને પ્રસાદ બધામાં વહેંચો. પૂજા સમાપ્ત થયા પછી આ દિવસે બ્રાહ્મણોને સાવલ, દહીં અને મિશ્રીનું દાન કરવું જોઈએ. ભાદરવા માસની એકાદશી અને દ્વાદશીના દિવસે અન્નનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. હિન્દુ ધર્મ અનુસાર ભાદરવા માસ કોઈપણ ગુરુવારે ભગવાન વિષ્ણુના વામન રૂપેથી પૂજા કરવી જોઈએ. આ દિવસે વ્રત અને પૂજા પછી નાના છોકરાને ભગવાન વામન રૂપનું માનની તેમને ભોજન કરાવવું જોઈએ. એ જ આજે શ્રદ્ધા અનુસાર જરૂરિયાત લોકોને દાન કરવું જોઈએ. આટલું કરશો તો તમારી મનોકામનામાં ભગવાન વિષ્ણુ જલ્દી જ પૂરી કરે છે. તો મિત્રો, આ હતી વામન અવતારની કથા, જે ભગવાન વિષ્ણુએ રાજા બલિને અહંકારનો ભંગ કરવા માટે પૃથ્વી ઉપર અવતરિત થયા હતા. તો મિત્રો, આશા છે કે તમને આ કથા પસંદ આવી હશે. પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય વામનદેવ અવશ્ય લખી લેજો. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.